900 વર્ષ પહેલાં વેલડું બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે. surapura dada મંદિર ખાતે નાત જાતના ભેદભાવ વગર રાજ્યના ખૂણે ખૂણેથી આવી લોકો દર્શનનો લાવો રહ્યા છે. દર્શનથી દર્શનાર્થીઓનું દુઃખ દૂર થઈ જાય છે. આજે જેના ઇતિહાસ અને વર્તમાન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે તેમના ઇતિહાસમાં ડોક્યુ કરતા પહેલાં થોડી માહિતી જરૂરી છે. આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે. એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે. શૂરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય, જેમણે ગૌ, બ્રાહ્મણ, નારી અને ધર્મની રક્ષા માટે નાતજાત જોયા વગર, પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર, જગત મોહમાયાને પળવારમાં ખત્મ કરીને પોતાના શીશ મહાદેવના શરણે ધરી દીધા હોય, એ આજે 900 વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે. જેનામાં દેવંશ રહેલો છે એ ખાંભિયું આજે surapura dada કહેવાય છે. આજે જેની વાત કરવાની છે એ સુરવીરની ખાંભી હાલની ધીંગી ધરતીમાં આવેલ પીપળી વટામણ રોડ પર લોથલ નજીકના ભોળાદ ગામે છે. આશરે 900 વર્ષ પહેલાં એટલે 1100ની આસપાસનો ઇતિહાસ છે. બારોટજીના ચોપડે પણ આ ખાંભીઓનો ઉલ્લેખ જોવા મળે છે. રાજસ્થાનથી નીકળીને ફરતા ફરતા હાલના ભોળાદથી 5 કિલોમીટરના અંતરે આવેલ ભીટડિયા ભાણ નામના સ્થળે સ્થાયી થયેલા. આજે ત્યાં ટેકરા પર સૂર્યનારાયણનું મંદિર અને મંદિર આગળ વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ખાંભી છે. વીર રાજાજીનો પરિચય મેળવીએ તો વિક્રમસિંહ શિવસંગજી અને માતા ગંગાબાના દીકરા અને ક્ષત્રિય કુળના ચૌહાણ શાખના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી એ સમયે જ્યારે ચારણની દીકરી વેલડું લૂંટાણું હતું ત્યારે એ ચારણની દીકરીઓનું આબરૂ બચાવવા વારે આવ્યા ને 17ને વીંધ્યા, 17 નરાધમોને માર્યા, પણ પાછળથી ઘા થયો. પણ એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે એ કહેવાય છે કે સાક્ષાત માં ભવાની એનામાં ઉતરે છે. આમ સુરવીર કહેવાયા પછી પણ લડત રહ્યા, પરંતુ છેલ્લે કોઈ વિધર્મી દ્વારા મદિરાના છાંટણા નાખવામાં આવ્યા અને માત્ર 27 વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી પરમાર્થના કામે પોતે જીવી ગયા. એ સુરવીરની વાત છે. ત્યારબાદ વર્ષો વીતતા ગયા. બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવતા. એ સમયે ખાંભી ભોળાદ લોથલ રોડ પર હતી, પરંતુ જ્યારે ભોળાદના ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો.
અને વિક્રમ સંવત 2072 ચૈત્ર સુદ પૂનમ તારીખ 22/4/2016ને શુક્રવાર હનુમાન જયંતિના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભોળાદ નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી. આજે કળિયુગ અને વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની મોજૂદગી આજે પણ છે એ સાબિત કરી બતાવ્યું છે. અને આજે પણ ગુજરાતના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો દર્શને આવે છે. અને આજે પણ દાદા કોઈનું કાંઈ પણ લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે દાનભા બાપુને નિમિત્ત બનાવીને લોક કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે. એવું લાગે જાણે જીવતા સેવા કરવાના ઓરતા અધૂરા રહી ગયા હોય એમ દાદા આજે પાળિયા થઈને સમાજને સાચા માર્ગે દોરી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે. આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ છે. અન્ન ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈપણ કાગળ, પેન કે ચોપડા વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે. સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં ખડે પગે હાજર થઈ જાય છે. ગામના પાદરે ઊભેલા એ પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીએ ને તો મેગઝીનના પાના ઓછા પડશે. માટે છેલ્લે એટલું જ કહીશ કે તમારા ગામમાં રહેલા પાળિયાને સન્માન આપજો. એ અમથા નથી ખોડાણા, એમના બલિદાન બહુ જ મોટા છે, માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો.